સૌને જય જવાન જય કિસાન ખેડૂત મિત્રો. આજે મિત્રો ચીકુમાં દવાનો છંટકાવ કરતા છે. ચીકુ કેવા છે પણ બતાવું. બધા અલગ અલગ વિસ્તારમાં કોઈ પણ ખેડૂત મિત્રો જોઈ તો ભાઈ ચીકુ વિશે થોડી સારી માહિતી આપજો, કોમેન્ટ કરજો, જેથી અન્ય સાથી મિત્રો જોઈ એને પણ ટ્રીટમેન્ટ કરવાની માહિતી મળે. હું જે કંઈ ટ્રીટમેન્ટ કરી છે પણ બતાવું અને આજે સ્પ્રે કરતા છે પણ બતાવું. આ રીતના છે મિત્રો ચીકુ. ગયા વર્ષ કરતાં આ વર્ષે થોડા ઓછી માત્રામાં ચીકુ છે એમ કહીએ તો કંઈ વાંધો નથી. આજુ ગયા વર્ષે એના કરતાં ડબલ ચીકુ હતા. આ સિઝને સારા પડેલા. આ વર્ષે થોડા આ રીતના છે, જો નાના પણ છે. આ જે છે કચરું એટલું બધું હતું ને કે વાડીમાં જ્યારે આ ચીકુ પડવાનું તો બહુ મુશ્કેલી પડે. આ ભાગ ખેડાવેલામાં ઓછું છે કચરો આ જો. તો પછી જેટલી બી ચીકુની જગ્યા હતી એમાં બધા છે ને કચરું મારવાની દવાનો સ્પ્રે કર્યો. હજુ માયરાના લગભગ પાંચેક દિવસ થયા છે, પણ શરૂઆત તો થઈ ગઈ સારી રીતના મરવાની. કચરું મારવામાં છે ને અમે શેમ્પૂનો ઉપયોગ કર્યો. તમે પણ ઉપયોગ કરી શકે તો તમને સારું રિઝલ્ટ મળશે. શેમ્પૂનો ઉપયોગ કરજો અંદર. આ રીતના જો ઘણું મરી ગયેલું છે. હજુ થોડા દિવસ લાગે પછી વધારે મરે. આ રીતના મિત્રો જે ફૂલ આવેલા એ આ જો વરસાદ બધું કારણે છે ને બગડી જાય કરે. આજે અહીંયા પણ એટલે સ્પ્રે કરવાનું ચાલુ કર્યું. યડ અને ફંગીસાઇડ અને ટોનિક બે વસ્તુમાં ઉપયોગ કર્યો છે. બીજી મિત્રો વાત કરું તો વરસાદ કેરી પડી ગયા પછી છે ને અમે અમુક ભાગમાં સ્પ્રે કરેલું, તો જે ભાગમાં સ્પ્રે કરેલું ને એ ભાગમાં બેહાણ વધારે સાજવો ને અહીંથી થોડું આગળ છે ને સ્પ્રે કરવાનું રહી ગયેલું, કેમ કે વરસાદ આવી ગઈ, જગા ભીની ગઈ, એટલે રસ્તો તે ત્યાં છે ત્યાંથી સિંગલ નળી કરવાનું અમે સાટેલું. તો જેટલી બી ચીકુઓ આગળ છંટકાવ કરેલો છે ને આમાં ખરેખર બેહાણ સારું છે, પણ જમા છાંટવાનું રહી ગયેલું છે આમાં બેહાણ ઓછું છે. આ ભાગમાં અમે છંટકાવ કરેલો એટલે એ ભાગમાં છે ને ચીકુનું બેહાણ સારું છે. જે સ્પ્રે નહીં કરાયેલી ભાગમાં ચીકુ ઓછા છે. તો આ આવા ચીકુ ઘણા તૈયાર થઈ જવાના છે, થોડા દિવસ પછી હવે પાડવાના છે મિત્રો. વરસાદ વધારે આવવાના કારણે મિત્રો તમને બતાવું તો અહીંથી આ જે ચીકુને બધી ભાગેલી ને આમ તો ગયા વર્ષે એક એક ચીકુ પરથી અમે લગભગ છસો ને સાત સાત મણ પડેલા, પણ આ વર્ષે ખરેખર ઓછી છે બાજ. એમ તો ઉપર છે, થોડા દિવસમાં પડે એવું છે. જો હું તને બતાવું તો કદાચ તમને દેખાય તો દેખાય. આ જો છે ને આ રીતના છે ચીકુ થોડા દિવસમાં પાડવાના ચાલુ કરવાના છે.
આ ભાગમાં છે ને એક દિવસ મિત્રો આગળ મેં છાંટેલી દવા, આજે બીજા ભાગમાં છાંટતા છે. આ ફૂલ એકદમ ચોખ્ખા સાજો. ફંગીસાઇડમાં મારેલી છે ને યળ અને ટોનિકની મારેલી છે. બાકીના આગળ એક તમને ત્યાં બતાવ્યું તો વાત કેવા ફૂલ છે ને આ ફૂલ કેવા, જો સ્પ્રે કરેલા તમને ખબર પડી જાય કે કેવા ફૂલ છે અને નવી બાત છે. તો ચોખ્ખી છે ને સારી છે. એટલે સ્પ્રે કરવાથી આટલો મિત્રો ફાયદો થાય. પગ હવે આ મિત્રો એમ કહેશે કે ભાઈ ચોમાસાની સિઝન છે તો સ્પ્રે કેવી રીતના કરવું? તો મિત્રો આ જો વરસાદ ખુલેલો છે એટલે જ્યારે જ્યારે પણ વરસાદ ખુલેલો હોય આપણને મોકો મળે તે સમયે સ્પ્રે કરી લેવું જરૂરી. મેં પણ મિત્રો અહીંયા ટ્રેક્ટર નથી આપતું તો મેં સિંગલ નળી કરેલી છે. લગભગ ત્રણ બંડલ લગાવેલા છે, ત્રણ બંડલ. હજુ કાલે બીજા બે લગાવવાનો છે, એટલે લગભગ અહીંથી તો લગભગ ટોટલ પાંચ બંડલ લગાવવા મેં, પાંચ બંડલ ત્યારે આખી વાડી સાટા હે. લગભગ કાલે આખો દિવસ નીકળી જાય સ્પ્રે કરતા. આજે તો બપોર પછી સ્પ્રે કરવાનું ચાલુ કર્યું, કેમ કે હવાના છે ને વાડીમાં થોડાક કલમના થોડ નવ સફાઈ કરવાના, થોડુંક ખાતર નાખવાનું હતું, એટલે તે કામ કર્યું. પછી બપોર પછી સાપો પાછા આવ્યા. એટલે જો ઉઘાડ જોઈને તમે કામ કરી શકે તો ચોક્કસથી તમે વાડીમાં સ્પ્રે કરી શકાય. બાકી વરસાદ ખુલે ત્યાં સુધી આપણે બેસી રહેવું તો જે નવી બાજ આવેલી છે એમાં ખરેખર બહુ નુકસાન થાય. પહેલી શરૂઆતમાં દરેક ખેડૂત મિત્રો જાણે કે આપણને સારા ભાવ મળશે. અત્યારે બી લગભગ મેં મારી વાતથી તો છસો રૂપિયાની વાત છે, પણ આ વર્ષે થોડા ચીકુ બેહાણ ઓછું છે. હવે જ્યારે પાડે ત્યારે જ ખબર પડે કેટલા ચીકુ પડે. મિત્રો અહીંયા ટ્રેક્ટર રાખેલું છે, આ રહ્યું ટ્રેક્ટર. અહીંથી નળી આમ લઈ ગયેલા આમ એટલે બાજુ સાતા આ રીતે. મિત્રો જેમ સમય જશે ને તમે મસ્ત સુકાઈ જશે જેટલું બી કચરું છે. ઓર્ગેનિક એક વિડીયો આપણે મિત્રો જોઈશું કચુમરન દવા, એને આપણે ટ્રીટમેન્ટ કરી જવાનો વિચાર છે. જ્યારે પણ મોકો મળે ત્યારે આપણે ચોક્કસથી બનાવવું, એ ટ્રીટમેન્ટ આપણે કરવું, કેમ કે નિંદામણની ખેડૂત માટે બહુ જ સમસ્યા. વરસાદ આવે પછી એટલું બધું નિંદામણ કરવા પડે ને કે ખેડૂત હેરાન થઈ જાય. કોઈ પણ પાક હોય, કલમ હોય, ચીકુ હોય, ભાત હોય, કોઈ પણ શાકભાજી, બધામાં જ પરેશાની બહુ થવાય નિંદામણથી. આમાં એક મિત્રો ખાસ કે ચીકુનું જે પણ બેસણ આવે ને તો આ રીતના રહે, ગોળ નથી થાય, આ રીતના જ રહે. આ નવું બેહાણ જાવ તો સર ગોળ છે.
જો મિત્રો, આવતીકાલે વરસાદ ખુલ્લો રહેતા વાડીમાં હજુ પણ સ્પ્રે કરવાનું ચાલુ જ રાખવાનું છે. પછી કલમ પણ સ્પ્રે કરવાનો વિચાર છે, પણ ત્યાંથી નવમી ઓગસ્ટ આવી જતી છે, વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી, એક રક્ષાબંધન, બંને એ વખતે તો હાથે જ છે. અને પછી મારો માણસ પણ ઘેરે જાય છે રક્ષાબંધન કરવા માટે, ખબર નહીં શું થાય. પણ હજુ કલમમાં સ્પ્રે કરવાનું છે ચીકુ પતી જાય પછી. એટલે કામ તો કન્ટિન્યુ જ રહે, પણ વચ્ચે એક બે દિવસ બ્રેક રહે. જો પંદર તારીખ પછી સમાચારમાં જે પંદર તારીખથી વરસાદનું વાતાવરણ વધારે રહે એવું કંઈ માગે હવામાન આગાહી. બીજું ખાસ મિત્રો, ખાતર માટે ખાતર માટે મેં ગઈકાલે બી જિજ્ઞેશભાઈ સાથે બી ચર્ચા હતી અને ખેડૂત મિત્રો અને એગ્રોના ઘણા બધા સાથી મિત્રો સાથે પણ ચર્ચા થઈ. ખરેખર ખાતરને હમણાં બહુ જરૂર, ખબર નહીં શું છે મને તો ખબર નથી, પણ ખરેખર આ સિઝન જ આપણને ખાતર નથી મળવાનું તો પાછાડી આપશે એનો શું ફાયદો? ડાંગરમાં કોઈ પણ પાક હમણાં છે એ ખાતર નાખવાની બહુ જ જરૂર છે. સમજ નથી પડતી કે ખાતર મળતું કેમ નથી. આમાં ઘણા બધા મુદ્દા સાથે મેં ન્યૂઝમાં પણ જોયું, અન્ય ખેડૂત મિત્રો સાથે પણ ચર્ચા કરી. જેમ કે ઉરિયા લે તો ઉરિયા સાથે બીજું તમે કમ્પલસરી લેવાનું, કોઈ પણ માઇક્રોન્યુટ્રન કેવો છે તો બીજું કોઈ પણ વસ્તુ સાથે લેવાનું તો જ ઉરિયા મળે એવું એગ્રો અન્ય સાથે મિત્રો સાથે મારી ચર્ચા થઈ. હવે જેમ કે ખરેખર એવું જરૂર નથી, ખેડૂતને જે ખાતર જરૂરી હોય એ જ લેવું જોઈએ એમ માહિતી અમને મળેલી કે આ રીતના છે એમ. પણ હવે હકીકતમાં શું છે મને તો ખબર નથી પડતી. ખેર જે બી હોય તે ખેડૂતને ખરેખર હમણાં ખાતરની જરૂર છે, મળવું જોઈએ એટલું સમજવું. મારે પોતાની બી વાત કર, મારે બી ખાતરની જરૂર છે, પણ મળતું જ નથી. બીજું જે જે જરૂરી નથી એ બધું ખાતર મળ્યા કરતું છે, એને લાવીને આપણે શું કરવાનું? ખેર તમારી પાસે કંઈ વધારે માહિતી આના વિશે થોડીક કોમેન્ટ કરો તો ઘણું સારું. તો મિત્રો, આજે જ માઇક્રો ન્યૂટન થર્ડ પર આ રીતના પાછું નાખ્યું છે. અને આગળ મિત્રો આપણે વિડીયો મોકલો તો બ્લુ કોપરની છાંટ માટે તો આ રીતના રિઝલ્ટ મળ્યું. જે ભાગમાં છાંટવામાં થોડું ઘણી ખામી રહી તો આ તમે થોડી લીલ દેખાય, પણ ભયંકર લીલ રહીને એટલી નથી, આજે ઓછી છે. ઘણા મિત્રોની કોમેન્ટ હતી કે જીતુભાઈ કલ્ટર ક્યારે નાખવું જોઈએ? તો મિત્રો કલ્ટર મેં પચાસ ટકા ઝાડમાં નાખું, પચાસ ટકા ઝાડમાં નથી નાખવું, કેમ કે ખાવાવાળા ઘણા મિત્રો એવું છે કે કલ્ટર વગરની કેરી માંગે. તો કલ્ટરનો મિત્રો ઉપયોગ કરવો હોય તો હું કલ્ટરનો ઉપયોગ કઈ રીતના કરું તે પણ તમને માહિતી આપી દઉં. કલ્ટર મિત્રો બે તબક્કામાં મેં આપું. પહેલાં જ્યારે આપું ત્યારે એંસી ટકા આપી દે, પછી વરસાદ જ્યારે જવાનો હોય ત્યારે વીસ ટકા પાછો ઉપયોગ કરું મેં. આ રીતના કલ્ટર મેં ઉપયોગ કરું. તો કચરું મારવાની દવા થોડે થોડે મેં જે બહુ જ વધારે છે અહીંયા આ રીતના મારી દીધેલી છે. ને વધારે મોટા ઝાડ હોય તેને સફાઈ કરી નાખી, જેથી આપણે જે કંઈ ખાતર નાખીએ એ સારું કલમને લાગે. વાડીમાં સ્પ્રે કરવાનો છે, પણ વરસાદ બહાદર છે, ખબર નહીં શું થાય, હવે જોઈએ. તો મિત્રો, દવા પૂરી થઈ ગઈ ને વાગી જવાના પાંચ. એક પાંચ વાગે મજૂર છુટ્ટી કરે, મારે એક વાગે લાગે ને પાંચ વાગે છૂટે. એટલે આ રીતના ચીકુવાડીમાં સ્પ્રે કર્યો. આવતીકાલે બી સ્પ્રે કદાચ. હમણાં તો હવામાન એકદમ ખુલ્લું થઈ ગયું છે. ત્યાંથી લાઈન કરેલી છે તો આમ ખેંચવા પડે હવે આટલા આખા બંડલ. કાલે બીજા હજુ બે બંડલ લગાડશો તો આખી વાડીમાં સાટા હે. ને પછી જોઈએ, કલમમાં સ્પ્રે કરવાનો છે. જો વરસાદ કેવું રહે તે હિસાબે તે પણ આપણે વિડીયો બનાવવું. જય જવાન, જય કિસાન.